એટલે ડોક્ટર સાહેબે તપાસીને કીધું કે સાબુ કયો વાપરસ? તો કે ગઢવીનો. ટુવાલ કયો વાપરસ? કે ગઢવીનો. યા ગઢવીની એવડી મોટી કંપની છે? કે ના ના, મારો રૂમ પાર્ટનર છે.
અમે સ્ત્રીઓ ના હોત તો તમને રોટલી કોણ બનાવી આપત?
તઈ હાઈવેના ધાબા પર તંદૂરી રોટી તારી માસી બનાવે, તઈ મૂછવાળા ભાઈ હોય છે.
ગમે તે હોય, હવે સ્ત્રીઓ ગાડી ચલાવે છે.
એટલે પણ પંચર તો પુરુષ જ બનાવે છે ને.
જો છે ને, હવે મારું મગજ ફરી ગયું છે.
મગજ ફરી જાય એનો વાંધો નહીં, આખે આખું મોઢું ના ફરી જાય.
હું તો હમણાં બજારમાં ગઈ હતી ને, તો પેલા ભૈયાજીને પૂછ્યું કે સફરજન કિતને કે હે? તો મને કે બસો રૂપિયાના દસ.
બસો ના કેટલા?
દસ. પછી મેં કીધું કે ભૈયાજી એ તો બહોત જ્યાદા હે, કુછ કમ કરો. તો કે ઠીક હે, લો બસો ના આઠ લઈ જાઓ. પછી લઈ આવી.
એટલે ડોબી, આમાં તો તે સફરજન ઓછા કરાયા લી. પૈસા ઓછા કરાવવાના હોય કે સફરજન ઓછા કરાવવાના હોય?
હલા નહીં,
કરી છે કરી. તું તો આવડું મોટું મોઢું છે પણ મચ્છરનું મગજ છે.
સોરી.
ગરમ પાણીનું તપેલું મૂકેલું ગેસ પર, તો બુડબુડ બુડબુડ કરીને પાણી ઉકળ્યું. તો આ મને રસોડામાંથી કેવી ધમકી આલે ખબર, કે આ ઉકળે છે, હવે નાવા બેસો છો કે પછી ચાની ભૂક્કી નાખું અંદર? બોલ.
આ તો પાણી મૂકીને અડધો કલાક પેપર વાંચ્યા કરો છો તમે, તો શું કરવાનું?
હાલી હવે ચાલ જઈએ હવે. આમે મારે પેલા જયંતિભાઈના ઘરે જવાનું છે ને.
કોણ જયંતિભાઈ?
તને નહીં ખબર? બે જયંતિભાઈએ બે દિવસ પહેલા પાંચ કલાક સલંગ પાણીમાં રહીને વર્લ્ડ રેકોર્ડ કર્યો.
શું વાત છે!
હા, તે આજે એમનું બેસણું છે એટલે જવું પડશે એમ.
Stay tuned with Radio City ninety one point one.